નમસ્કાર, આપ જોઈ રહ્યા છો લખતર ન્યૂઝ અપડેટ ચેનલ. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
લખતર તાલુકાની અંદર ખોટા જન્મમરણના દાખલા કઢાવવાનું મોટું કૌભાંડ. લખતર તાલુકામાં જમીનના ભાવ વધતા દસ્તાવેજને ખોટો પાડવા અરજદારોની સાજિશ. છેલ્લા ઘણા વર્ષોથી સમગ્ર ગુજરાત રાજ્યમાં જમીનના ભાવ આસમાને પહોંચ્યા છે. તેમાં લખતર તાલુકામાં રોડ ટચ ખેત જમીનની કિંમત અબજો રૂપિયાએ પહોંચી. આથી અરજદારો દ્વારા ખોટું કરવા માટે થઈને ખોટા જન્મ મરણના દાખલા કઢાવી અગાઉ કરાવવામાં આવેલ દસ્તાવેજ રદ કરવા માટે થઈને ખોટું કરવામાં આવી રહ્યું છે. ઓગણીસો ચુમ્મોતેરમાં થયેલ દસ્તાવેજ પહેલાંના મરણની મ- તારીખવાળું પ્રમાણપત્ર મેળવી તેનો દુરુપયોગ કરવાના હેતુથી લખતર મામલતદાર કોર્ટને ગેરમાર્ગે દોરવા હકીકત છુપાવવા માટેની સાજિશ કરવામાં આવી છે. આ બાબત લખતર મામલતદારશ્રીના ધ્યાનમાં આવતા મામલતદાર કોર્ટ દ્વારા જન્મ મરણનો દાખલો રદ કરવા હુકમ પણ કરેલ છે. ત્યારે કાયદાના જાણકાર સૂત્રો પાસેથી મળતી માહિતી મુજબ મામલતદારશ્રી દ્વારા દાખલો રદ કરાવવા સાથે કોર્ટ સાથે છેતરપિંડી કરેલ હોય ફરિયાદ કેમ દાખલ કરી નથી તેમ જણાવવામાં આવ્યું હતું. ત્યારે લખતર તાલુકામાં ભૂતકાળમાં કોર્ટને ખે- ગેરમાર્ગે દોરવા બદલ ખોટા સાક્ષી તરીકે ખોટા પટનામાં સહી કરવા બદલ કોર્ટ દ્વારા સજાઈ કરાયાના પણ દાખલા છે. તો લખતર મામલતદારશ્રી દ્વારા અરજદાર ઉપર કોર્ટને ગેરમાર્ગે દોરવા બદલ ફરિયાદ દાખલ કરવામાં આવશે ખરી? જો લખતર મામલતદારશ્રી દ્વારા ફરિયાદ દાખલ કરવામાં આવે તો લખતર તાલુકામાં ખોટા જન્મના દાખલા કઢાવનાર લોકોની અંદર ભયનું સામ્રાજ્ય ફેલાઈ જાય તેમ છે.